જય માતાજી મિત્રો. આ જે છે ને આપણે પેલા ફોન કે કાંઈ કોઈ મીડિયા કે યુટ્યુબ કોઈ વસ્તુ કાંઈ હતી નહીં ને, ત્યારે વ્હાઈટ ટીવી હતું, આવડ્યું મોટું ટીવી વ્હાઈટ આવતું ને વ્હાઈટ દેખાતું. ત્યારે આ એન્ટેના ત્યાં ફિટ કરતા માથે. આ એન્ટેના અત્યારે તમને જોવાય ન મળે આ એન્ટેના. આ એન્ટેનામાં પછી જ્યારે ચોખ્ખું ન આવે ત્યારે હેરવે ફેરવે આમ હવામાન ઉપર આનું પકડાતું. આમ ટીવીમાં અમુક એવો હવામાન હોય ને એ હવામાનમાં છે આડાઅવળું કરે ને એટલે ચિત્ર ચોખ્ખું થાય, ચોખ્ખું થાય અને ત્યાં બધા જોતા, ગામ આખું ભેગું થતું, એકાદી બે જગ્યાએ ટીવી હોય. અને આ એ એન્ટેના છે. આવું એન્ટેના તો બહુ ઓછા જોવા મળે છે. આ અમે હરસિયા ગામમાં આવ્યા છીએ ને, આ જાન લઈને, હરસિયા ગામમાં જાન લઈને આવ્યા છે, જોયું કે આ જૂનું એન્ટેના છે અને આ જૂની નિહાળ છે, વર્ષો જૂની રાજાશાહી વખતની, જે આપણે પાણાથી બનાવે. તમે જોયું હશે, પાણાથી નિહાળ બનાવેલી છે આખી. હા, અત્યારે તો ઈંટુથી ને આવી કડિયા નથી ફાવતી, એવી પાણાથી બનાવી નાખેલી છે. અને આ બધું જૂનવાણી છે. કદાચ ને આને વાવાઝોડા આવે, ગમે એટલી વસ્તુ આવે ને તો આને કાંઈ થાય નહીં. વર્ષો વયા જાય ને તો ધરતી કપ આવે તો આ ન પડે, બિલ્ડિંગો પડી જાય પણ આ ન પડે. આ બધી જૂની વસ્તુ છે, પુરાણી વસ્તુ છે. અને આ બાજુ તમે આ બાજુ આવો, આ બાજુ તમને બતાવો દર્શક મિત્રો. આ બધું અહીંયા તમે અહીંયા આપણે આ જે, કારણ કે અહીંયા આપણે હરસિયા ગામથી અહીંયા ગીર વિસ્તાર લાગી જાય પડખે. આપણે અહીંયા 20 કિલોમીટર તુલસીશ્યામ છે. આપણે અહીંથી દુધાળા સીધું તુલસીશ્યામ ને ગીરના નેહડા આવી જાય. આ જે છે ને આ તમે જોવો છો ને, આ પાંજરા છે. કારણ કે આ લોકોને શું છે, અહીંયા રાત દિવસ જનાવરોનો પહેરો હોય, એટલે આ લોકો બધા પાંજરા છે, સિંહ પૂરવાના પાંજરા છે. આવો હું તમને બતાવું, અહીં તમે આવો, આ બધું તમને હું હમણાં બધા પાંજરા બતાવું. તો આ પાંજરું છે ને, આ પાંજરું જે છે ને, આ પાંજરું મોટું, ઓલા સિંહ જે હતા ને મોટા સિંહ, એ સિંહ આમાં પૂરવા માટે આ પાંજરું આ. અને ત્યાર પછી આ પાંજરું એ એવડું જ છે સિંહનું જ તે. પછી એની ઓલી પર નાનું પાંજરું છે, એમાં દીપડા મૂકે, પાંજરા મૂકે ને એટલે દીપડા પૂરાય.
આમાં તો બેને પૂરેલું
આમાં સિંહ આવે, કારણ કે સિંહ હોય જબરા, સિંહનું જબરા હોય, એટલે આ બે ત્રણ પાંજરા મોટા છે. મારી પાસે ઓલું પાંજરું નાનું છે. અને પછી આ જે અમુક પાંજરું છે ને, તમે જોવો ને દર્શક મિત્રો, આ પાંજરું જે છે ને એ નાના ઓલા બસા હોત ને પકડવા માટે આવે.
એના બચ્ચાને.
હા, બસા માનો કે એના પકડવા માટે આને આ પાંજરું ગોઠવવું પડે. શું કામ કે કોઈ છૂટા પડી ગયા હોય ત્યારે બસાને પકડીને ભેગા કરી નાખે પાછા જાનવર ભેગા. જો આ પાછું દીપડાનું પાંજરું છે. હા, આ દીપડાનું પાંજરું છે. આ જે છે ને આ નાનું પાંજરું છે. બસા આમાં દીપડાના હોય, સિંહના હોય, એ બધા બસા આમાં પૂરતા, સમજ્યા? આ મૂકે ને એટલે બસા આમાં આવી જાય. અને આ જૂનવાણી નિહાળ છે. આ બધું જૂનું જ છે, આમ તો વર્ષો જૂનું છે, રાજાશાહી વખતનું છે આ બધું. બીજા આમાં જોવો ને આ નિહાળ. ચાલો હમણાં હું તમને આનું આગળથી મોઢિયું બતાવું. હવે મોઢિયું તો મને પડી ગયું છે, છતાં આપણે જોઈ વખતનું છે. તો હવે આ આવી બાંધણી, હવે આવા જે છે આ ડીમ, આ પાણાનો ડીમ છે. આવો ડીમ તો માનો કે હવે અત્યારે કદાચ ને સિમેન્ટનો હરિયા નાખીને ભરે ને તો આવો ડીમ મજબૂત ન થાય. આ એવો પાણાનો ડીમ છે. તો આ કેવો ડીમ છે પાણાનો, ગમે એટલો વજન આવી જાય ને એમાં કાંઈ ઘટે જ નહીં કોઈ વસ્તુ. જો આખું સણતર પાણાનું જ છે બધું, કાંઈ ઘટે જ નહીં એમ. જો ને પાછું અંદર માળ નાખેલો, માળ લીધો લે અંદર બધું ના ફર્સ્ટ ક્લાસ છે બધું જૂનવાણી રાજાશાહી વખતનું. આવું તમને બહુ ઓછું જોવા મળે, આ બહુ ઓછું જોવા મળે. નળિયાનું જૂનવાણી મકાન જુઓ, સામે જે તમને દેખાય ને જુઓ અહીંયા આ જૂનવાણી મકાન છે.
સંડાસ તો પાણાનું સંડાસ,
આ નળિયા દેશી નળિયાનું જોવો, આ દેશી નળિયાનું મકાન જૂનવાણી પડી ગયા. હવે આવા ક્યાં જોવા મળતા નથી ક્યાંય.
સંડાસનું પાણા, પાણા.
હા, જૂનવાણી લેવલ તો જો કાંઈ ન ઘટે એમ. હે, કાંઈ ન ઘટે એમ. આવું લેવલ તો એપાર્ટમેન્ટનું ન હોય, આવું લેવલ છે.